ભારતમાં ચૂંટણી પંચ દ્વારા મૃત્યુ પામેલા, સ્થળાંતર થયેલા મતદારોનું વેરિફિકેશન થઈ શકે તે માટે એસઆઈઆર ફોર્મ ભરવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે શિક્ષિત લોકો એસઆઈઆરના ફોર્મ સરળતાથી ભરી શકે છે, પરંતુ અજ્ઞાત તેમજ અશિક્ષિત અને પછાત વર્ગના લોકો એસઆઈઆરનું ફોર્મ ભરવામાં ઘણી બધી તકલીફોનો સામનો કરી રહ્યા છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર નવમાં વસવાટ કરતા દેવી પૂજક સમાજના લોકોને એસઆઈઆરના ફોર્મ ભરવામાં અણાવડતતા અને તકલીફ ઊભી ન થાય તે માટે સ્થાનિક આગેવાન દિનેશભાઈ સેંધાભાઈ પટણીએ પોતાના સ્વખર્ચે મોતીસા દરવાજાના ચોકમાં માંડવો બાંધીને દેવી પૂજક સમાજના લોકોને એસઆઈઆરનું ફોર્મ ભરી દેવાની સુંદર વ્યવસ્થા કરવામાં આવતા સમાજના લોકોએ તેઓની આ સેવાને બિરદાવી હતી. તો દેવી પૂજક સમાજના લોકોના ઘરે ઘરે જઈને એસઆઈઆરની માહિતી આપી તેઓને સંપૂર્ણ માહિતી ભરી બીએલઓ સુધી તેઓના ફોર્મ પહોંચાડવાનું સુંદર કાર્ય દિનેશભાઈ સેંધાભાઈ પટણી કરી રહ્યા છે. ત્યારે તેઓના આ સેવાને સમાજના આગેવાનોએ પણ બિરદાવી તેઓને અભિનંદન પાઠવ્યા હતા.
જે અમારા વિસ્તારની અંદર એસઆઈઆરનું કામ ચાલી રહ્યું છે કે અમારો વિસ્તાર પછાત આવતો હોય, અભણ આવતો હોય, એના અનુસંધાનમાં અમે છેલ્લા પાંચ દિવસથી અહીંયા કેમ્પ રાખેલ છે. જે લોકોના ફોર્મ ભરવાના હોય તે લોકોના અમે ફોર્મ ભરી આલીએ છીએ. જે સાહેબો આવે છે એમાં જે જે યાદીઓ હોય તેમને બોલાવી એમના હાથે ફોર્મ ભરાવી અમે એમને આપીએ છીએ. પણ જે લોકો અહીંયા આવે એના પણ અમે ફોર્મ ભરી આલીએ છીએ. જે અમારા છોકરાઓ અને વિસ્તારના લોકો ફરી ફરી અને આ કાર્યક્રમ કરે છે.